ડીસા જુના ડીસા વચ્ચે swift કારે બાઇકને ટક્કર મારતા માતા પુત્રને ઈજા. ડીસા જુના ડીસા વચ્ચે સત્તર શહીદની દરગાહ પાસે એક swift કારે બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર માતા અને પુત્રને ગંભીર ઈજાઓ થતા ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની વિગત એવી છે કે ડીસાની હિમાલય સોસાયટીમાં રહેતા પ્રકાશ રાજુભાઈ ઠાકોર અને તેમની માતા મંજુબેન બાઇક પર ખરડોસણ ગામ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ડીસાથી જૂના ડીસા વચ્ચે સત્તર શહીદની દરગાહ પાસે પાટણ તરફ જઈ રહેલી એક swift કારે તેમના બાઇકને ટક્કર મારતા બંને જણા નીચે પટકાયા હતા, જેમાં પ્રકાશને માથાના ભાગે અને પગના ભાગે ઈજાઓ થઈ હતી, જ્યારે મંજુબેનને પણ હાથ અને પગના ભાગે ઈજાઓ થતા ફ્રેક્ચર થવા પામ્યા હતા. આ બનાવના પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા અને બંનેને સારવાર માટે તાત્કાલિક ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ડીસા તાલુકા પોલીસને આ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.